રખડતા ઢોર મામલે ઊંઝા પાલિકા અને મામલતદાર કચેરીએ રજૂઆત કરાઈ છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આવેદનપત્ર આપીને તાત્કાલિક ધોરણે રખડતા ઢોરને પકડવા રજૂઆત કરાઈ. 29 જૂને ઊંઝામાં રખડતા ઢોરના કારણે એક યુવાનનું મોત થયું હતું, ત્યારે આગામી દિવસોમાં આવી ઘટનાઓ ન બને તે માટે કામગીરી કરવા માટે રજૂઆત કરાઈ છે.
29 તારીખ રાત્રિના રોજ કેતનભાઈ પટેલ કરીને દાસજના વ્યક્તિ જ્યારે પોતાની નોકરીનો સમય પૂર્ણ કરીને પોતાના ઘરે પરત જઈ રહ્યા હતા, ત્યારે સાંઈબાબાના મંદિર આગળ અચાનક રસ્તાની અંદર એક ગાય આવી જતા અકસ્માત થતાં ઘટના સ્થળ જ પર એમનું મૃત્યુ થયું હતું. તો આવો બનાવ 20 દિવસ પહેલાં પણ ઊંઝાની અંદર બની ગયો છે અને અવારનવાર બનતા હોય છે, પણ છતાંય તંત્રની આંખ ઉઘડતી નથી. એટલા માટે આજે અમે મામલતદાર કચેરી ઊંઝા ખાતે અને નગરપાલિકાના પ્રમુખશ્રીને આવેદનપત્ર આપવા માટે એકત્રિત થયા છીએ અને ભવિષ્યની અંદર આજ આવી કોઈ પણ ઘટના ના બને અને જેટલા પણ રખડતા ઢોર છે એને પકડીને તાત્કાલિક રીતે એમને ગૌશાળાની અંદર મોકલવામાં આવે તથા જે આના જવાબદાર છે એના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે, જેથી કરીને ભવિષ્યની અંદર આવી કોઈ પણ પ્રકારની ઘટના બને નહીં. એ માટેની મામલતદાર સાહેબ અને નગરપાલિકા પ્રમુખશ્રીને રજૂઆત કરી.